હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. જોઈ લો મિત્રો, તમે આ વિડીયો બનાવો તો વિડીયો ક્લિક કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ 15 એપ્રિલ 2025 અને તમને ખબર છે આપણે 41 મણ કપા નીકળી ગયો છે અને આપણે એને 3 વર્ષથી આપણે યુટ્યુબમાં વિડીયો બનાવી છે કપાના તે. અને હેને મિત્રો, આપણે 3 વર્ષમાં આપણે 19,300 સબસ્ક્રાઈબર આપણે કમ્પ્લીટ કરી રહ્યા છે. અને હેને મિત્રો, આપણે એક વર્ષ તો જોઈ લ્યો, આપણે તમને દેખાય આ ઓપ્પોનો છે AF37. તો આ વિડીયો આ મોબાઈલથી નથી ને આપણે એક વર્ષ એક વિડીયો બનાવ્યો હતો અને તે પછી આમાં છે ને ક્વોલિટી થોડીક ડાઉન હતી ને તે પછી એને આપણે આ અત્યારે જે વ્લોગ ચાલુ છે ને તે આપણે ફોન લીધો ને તેમાં પછી વિડીયો બનાવવાનું શરૂ કર્યું. અને આપણે જે આ તમને પ્રકાશ Baraiya vlog છે ને મિત્રો, તે હજી આપણે એક વર્ષથી જ ચાલુ કર્યું છે ને આપણે જે મેઇન ચેનલ છે ને આપણી તે આપણે 2.5-3 વર્ષ જેવું થયું ત્યારના છે ને આપણે આ કપાસના અને બધે ખેતી લગતા વિડીયો બનાવી છે. અને આપણે આ મોબાઈલથી છે ને આપણે તો આ મોબાઈલથી છે ને મિત્રો આપણે શરૂઆતમાં વિડીયો બનાવતા હતા અને પછી એને આપણે આવડા ઓપ્પોનો બીજો ફોન લીધો અને તેમાં અત્યારે વ્લોગ ચાલુ છે. અને હજી આપણે છે ને મિત્રો જોઈ લ્યો, આપણે 41 મણ કપા નીકળી ગયો ને તે પછી હજી આપણે એટલી હજી વીણી ચાલુ છે, એટલે વીણી તૈયાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો અત્યારે. અને મિત્રો હજી છે ને હજી આમાં તો સપોર્ટ કરતા રહીજો તો આપણે છે ને નેક્સ્ટ ફોન આઈફોન આપણે લેવો છે, તો તમે છે ને મિત્રો સપોર્ટ કરતા રહીજો. આપણે જો આ AF37માંથી આપણે છે ને મિત્રો આ ઓપ્પો K10 લીધો છે પછી, અને અત્યારે તમે પછી નેક્સ્ટ સપોર્ટ કરતા રહીજો તો છે ને આપણે આઈફોન લેવો છે, એમાં વિડીયો ક્વોલિટી સારી આવે છે. અને બાકી તમે જોઈ શકો છો અત્યારે જોઈ લ્યો, બરોબર. તો અત્યારે હજી 15 તારીખે હજી છે ને 15 એપ્રિલે હજી આપણે કપાસમાં આવી વીણી છે, બરોબર. તો હાલો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું થાય. વિડીયો લાઈક કરો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. બધાને જય માતાજી.